નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, જે રીતે દલિત અને ગણેશ જયરાજસિંહ જાડેજાનો બનાવ બને છે તેને લઈને તમામ ગુજરાતની ન્યૂઝ ચેનલ છે એ આ બાબતની રિપોર્ટિંગ કરી રહ્યા છે, તેમજ આ અંગેના ન્યૂઝ જે છે એ પોતાની ચેનલ ઉપર ચલાવી રહ્યા છે. જ્યારે મિત્રો, આ બાબતના ન્યૂઝ સૌથી વધુ નિર્ભય ન્યૂઝ ઉપર જોવા મળે છે અને જેને લઈને ગણેશ જયરાજસિંહ જાડેજાના સપોર્ટર નિર્ભય ન્યૂઝના મુખ્ય એડિટર ગોપીબેન ઘાંઘરને ફોન કરી અને ધમકીઓ આપી રહ્યા છે. જે રીતનું મિત્રો ફરીથી બીજું નવું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર પણ ગોપીબેન ચેનલના વ્યક્તિ સાથે વાત કરવામાં આવી રહી છે અને ધમકી આપવામાં આવી રહી છે. આ અંગેનું મિત્રો કોલ રેકોર્ડિંગ છે એ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો આવો તમે પણ સાંભળો આ વાયરલ કોલ રેકોર્ડિંગ. અને મિત્રો, આ બાબતે તમારું શું માનવું છે તમે comment કરીને ચોક્કસથી જણાવજો. તેમજ મિત્રો, તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
માતાજી, બોલો ને ભાઈ.
ગોપીબેન સાથે વાત કરવી છે.
બોલો ને, શું હતું?
ન્યૂઝ વિશે જ વાત કરવી હોય ને, બીજી શું હતું?
બોલો બોલો, શું હતું?
એમની જોડે વાત થશે?
ના, અત્યારે તો હાલ તો નહીં થઈ શકે ભાઈ.
ક્યારે થશે?
થોડીક વાર રહીને. બોલો ને, શું હતું?
બસ આ ન્યૂઝ વિશે જ વાત કરવાની હોય ને ભાઈ. ન્યૂઝ તમે મૂકો છો
હા
તો કેને ખરાબ કહેવાય ને કેને સારું કહેવાય એના વિશે વાત કરવાની, બીજી કઈ વાત નહીં.
હા હા.
આ ગણેશભાઈની ગોંડલથી જ બોલું છું.
એટલે ક્યાં ગામ આપ? હા હા, મેં હમણાં ગોંડલ વાત કરી, મેં વાત કરી ખુદ તે ત્યાં મેં કીધું અમે એક આવું નથી કરી રહ્યા અને અમે બી.
હવે તમે એક નથી કરી રહ્યા મારા ભાઈ,
હા
તમે એક નથી. તમારી ચેનલ જે લખે છે, તમારી બેન આજે પોસ્ટ મૂકે છે ખરાબ, એવું સંવિધાનમાં લખી દીધું છે ભાઈ?
હા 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 ભાઈ, હું સમજુ છું, મેં બધું વાત કરી.
એવું સંવિધાનમાં લખી દીધું એ કઈમાં કે તમારે પત્રકાર હોય તો ગમે એ લખવાનું એવું લખી દીધું છે
મેં તમારે ત્યાં ગોંડલ હમણાં જ વાત કરી, રવિભાઈ સાથે ત્યાં વાત થઈ મારે, એમને મેં કીધું, એમને બધું વાત કીધું, મને કે હું કહી દઉં છું.
ભાઈ? તમે કીધું કેટલા ટાઈમથી આ ચેનલ હકાલો છો?
હું તો ઘણા ટાઈમથી હું તો કામ કરી રહ્યો છું ભાઈ, સાંભળો.
આ કાંઈ ચેનલના મેન કોણ છે ભાઈ?
મેન તો ઓનર તો બીજા હોય કોઈ બી, હવે તો મને બી ખ્યાલ ન હોય, સાંભળો.
તમને નો ખબર હોય તો ભાઈ તો તમે ચેનલ શું, પેલા તમે ચેનલ હકાલો હો, તમે ન્યૂઝ મૂકો, તમને જે ચેનલ તમે હકાલો છો એના તમારા ઓનરની નથી ખબર, તો તમે સમાજ વિશે શું લખી શકશો ભાઈ?
હા હા. અરે હું ભાઈ, મને બી બધી ખબર જ હોય. તમે મેં તમારે ત્યાં
તો ખબર હોય તો તમે કેમ બોલતા નથી ભાઈ? કઈ તકલીફ છે?
તમે ત્યાં તમારે ત્યાં વાત થઈ, મેં એમ તો કહું છું કે તમારે ત્યાં ગોંડલમાં રવિભાઈ સાથે મેં હમણાં જ વાત કરી ફોન ઉપર અને મેં એમની સાથે બધી વાત કરી.
તમે ગમે એની હારે વાત કરી હોય, હું અત્યારે તમારી હારે વાત કરું છું ભાઈ, બરોબર છે?
હા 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 હા.
તમે ગમે એની જોડે વાત કરી હોય, તમે છેલ્લા 8 દિવસ ત્યાં ન્યૂઝ મૂકો છો ભાઈ.
હમ. અરે અમે એક થોડા મૂકીએ છીએ કાકા, ઘણા લોકો.
અરે પણ એક મૂકો તો એ બેનને થોડુંક એવું ખરાબ લખવાનું સંવિધાનમાં આપી દીધું છે ભાઈ.
હા, નથી આપ્યું, કોઈ નથી આપેલું
હે, એ સંવિધાનમાં એવું કઈ ખરાબ લખવાનું ભાઈ તમને આપી દીધું છે? તમે ન્યૂઝ હકાલો, તમારું ન્યૂઝ જે છે એમાં એવું કીધું કે ગમે એનું ગમે એ લખી નાખવાનું ભાઈ.
કોઈને પણ ન્યૂઝમાં એકમાં નથી ચાલી રહ્યું કાકા, બધામાં ચાલી રહ્યું છે.
અરે એ એક તમારી ન્યૂઝમાં જે ચાલી રહ્યું છે ને એ બીજા ન્યૂઝમાં નથી ચાલી રહ્યું ભાઈ.
જો મેં એ જ આપ્યું, ક્યાં ચાલી રહ્યું છે, શું ચાલી રહ્યું, મેં એ આપ્યું બધું.
અરે ભાઈ, તો તમે મારી વાત સાંભળો, તમે આ ન્યૂઝ લખો છો ભાઈ, બરોબર છે?
હા હા
જેટલા અમે ફોન કરી એમાં જુદા જુદા માણસો આવે.
હા
હવે તમને મેં અત્યારે પૂછ્યું તમારા ન્યૂઝના મેઇન ઓનર કોણ છે એ તમને નથી ખબર, તો તમે ભાઈ શું ન્યૂઝ હકાલો છો?
હા હા હા, પણ તમને મેં જવાબ ના આપ્યો હોય તો કયો, જવાબ તો આપી ને બધો.
જવાબ આપ્યો તો ભાઈ જવાબ સાચો તો હોવો જોઈએ ને મારા ભાઈ. જવાબ આપ્યો તમે તો આજ જવાબમાં તમે ખોટા પડો છો ભાઈ.
હા હા
હવે બીજું તમને કહું કે તમે ન્યૂઝ લખો છો ખરાબ અમારા વિશે, બરોબર છે?
હમ હા
તો એ માણસને ખરાબ કઈ રીતે કહેવાય એ મને કહો. હાલો તમે ન્યૂઝ હકાલો છો.
હા, પણ સારા સારા સમાચાર તમે આપો ને, સારા સમાચાર તમે આપો.
અરે સારા સમાચાર આ છેલ્લા 4 દિવસથી તમને ફોન કરી, તમે આવો ગોંડલ મારા ભાઈ.
હા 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 હા
હવે જે ફરિયાદી રહ્યા ભાઈ, એના કઈ તમે સંબંધી છો કે ગોપીબેન એના સંબંધી છે ભાઈ?
ના ભાઈ ના, હું ખુદ પોતે દરબાર છું ભાઈ, હું પોતે બી દરબાર છું.
ભાઈ તમે દરબાર છો? એ ભાઈ તમે દરબાર છો ને, શું નામ તમારું ભાઈ?
હા હા, અજયસિંહ જાડેજા મારું નામ છે.
અજયસિંહ જાડેજા. તો આ ગોપીબેન નું શું નામ?
હા,
એ કયા જ્ઞાતિમાંથી આવે છે
એ તો જે કાસ્ટ ના હોય, આપણે કાસ્ટ વિષય ઉપર શું કામ વાત જ કરવી જોઈએ?
ભાઈ? એમ નથી તો એ એમના કઈ સગા થાય છે ભાઈ એમ કહું
હું એમ કહું છું, કોઈ કોઈનું સગું, જો પત્રકાર હોય ને એ કોઈનો સગો ન થાય.
તો મારા ભાઈ
હા,
કેમ એ આરોપી વિશે કેમ કઈ નથી લખતા?
પણ હું એમ જ કહું છું કે જે સાચું હોય એમ.
ઈ ફરિયાદી, ઈ જે ફરિયાદી રહ્યા, બરોબર છે?
હા હમ હમ હા,
તમે જુનાગઢમાં જ રહ્યો કે બીજે ક્યાંય રહ્યો ભાઈ?
ના, અમે અમદાવાદ હોય ભાઈ, અમે ક્યાંય જુનાગઢ નથી રહેતા, નથી ગોંડલ.
આ તો આ ગોપીબેન જુનાગઢના હે ક્યાંના?
ના નહીં, કોઈ ના નહીં, એ અમદાવાદ જ રહે છે, એમનું બધું ઘરે અમદાવાદ.
જો તમને જુનાગઢની તમે તમારું જે છાપ્યું બરોબર, એ જુનાગઢની પરિસ્થિતિ વાંચી ભાઈ?
હા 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 હા, તમારી પાસે હોય તો આપો ને તમ તારે, આપણે એનું દેખાડશું.
પણ તમે અમારી એમને મુકામ પોસ્ટ છાપો છો ભાઈ. તમે પેલા ગોંડલમાં આવીને જાણો, જુનાગઢમાં જઈને જાણો, બરોબર છે?
પણ અમે તમે હા હા હા
ભાઈ દેશી દારૂ વેચે છે, બરોબર છે?
હા હા હમ
ભાઈએ કઈ બાકી નથી રાખ્યું, બરોબર? બેન દીકરીમાં, એ ભાઈ તમે સાંભળો, બેન દીકરીમાં ક્યાંય બાકી નથી રાખ્યું, બરોબર છે?
હા, એ તો મેં એ તો હા હા, એ તો મેં જાણ્યું. હા હા હા
બરોબર. તો આજ જે આયાથી આજ દાખલા તરીકે જુનાગઢ છે, બરોબર?
હમ
આયા ગોંડલથી અમારે જુનાગઢ ક્યારે જવું પડે?
હા, એ તો મેં જાણ્યું, એમ તો કહું છું કે ભાઈ શું કામ થયું, મને તો ખ્યાલ જ હોય ને કે શું કામ આટલું બધું ઉગ્ર બન્યું, ક્યારે આવું બધું બનાવવું પડ્યું.
હા, હવે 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 જે ઈ ગોપીબેન જે આવે એ અનાથ, તમે જો દરબાર સમાજના હો ભાઈ તો ગોપીબેન ગમે એ લખી નાખે એ ન ચાલે, સમજી લેજો.
હા, તો મેં ના પાડી દીધી. સાંભળો,
ગોપીબેન ને કેજો તમે, ને ગોપીબેન ને મારી હારે વાત કરાવજો ચોક્કસ હો.
હા હા, મેં કહી દીધું. હા હા, કરાવીશ તમને તમતાર.
તમે કયો એ ઓફિસે, તમે કયો એ જગ્યાએ આવવા તૈયાર જ છે.
અરે
અમે કોઈ એમ નથી કે આજ તમને ફોન કરીને મૂકી દેશું, બરોબર?
ના ના, અમે હું
અમારો ફોન ચાલુ જ રહેશે ભાઈ હો.
ને ગોપીબેન જોડે તમે અત્યારે કોન્ફરન્સમાં વાત કરાવતા હોય તોય કરાવો,
હા હા, કાંઈ ના ના, અત્યારે તો ઇન્ટરવ્યુમાં છે, હું પછી તમને વાત કરાવીશ શાંતિથી.
બરોબર? તમે જો આયા, તમે દાખલા તરીકે ન્યૂઝ હકાલો
ઓકે. હા, મેં વાત કરી છે, મેં ગોંડલ બી આવવાની વાત કરી છે.
તો તે મારી વાત સાંભળો, 73 વાવાઝોડું આવ્યું, બરોબર?
હા
એની અંદર અમારા ગોંડલની જ ધારાસભ્ય તરીકે દીકરા હતા ને એના,
હા હા, પણ એ જ અત્યારે વિડીયો મેં મગાવ્યા છે.
બરોબર? અમે પશુ, અમારી વાત સાંભળો, અમે એને તાલાળાના પશુને એને ભૂખા નથી રાખ્યા.
હા હા, હું સાંભળું.
અમારે ન બોલાય. તમે ભાઈ જે છાપો હો ને, અમારે ન બોલાય, પણ તમે અમને પરાળે બોલાવો છો ભાઈ.
હા હા, ના ના, મેં કહી દીધું છે ને એ આ સારું કામ.
આ લોકો પરાળે બોલાવો છો તમે લોકો, બરોબર?
સાંભળો ગણેશ.
ત્યાં અમે ત્યાં ગરીબ માણસોને, સારા માણસોને એને 50 ત્યાં મોકલાવેલા છે અમે, ગાડીઓને ગાડી અમે જનરેટરે મોકલાવેલા છે, બરોબર છે?
હા, હું જાણું છું. ના ના, એ સારા.
ઓક્સિજન વખતે, કોરોના વખતે ઓક્સિજન વખતે અમે અહીંયાથી એને અહીંયા ઓક્સિજન અહીંયાથી ગોંડલમાંથી નાખા આયા બધે આજુબાજુમાં પૂરું પાડતા, જુનાગઢ હોય કે રાજકોટ હોય કે ગોંડલ હોય.
હા. હમ.
તો ભાઈ એના હાટું દબંગીરી કરવાની જ હોય મારા ભાઈ.
મેં કહું, સાંભળો મારી વાત. હા, પણ હું એમ જ કહું છું કે એમના જે સારા કામના જે બધા વિડીયો છે ને, તમે જે બધી વાત કરીને મને અત્યારે જે બધી મોકલ્યું છે ને બધું એના.
ભાઈ તમે જે પોસ્ટ જે બેને મૂકી છે, બરોબર, ખરાબ વિશે, એ તો કોઈ સંવિધાનમાં કોઈ લખવાની છૂટ જ નથી ને ભાઈ.
ખરાબ કોઈ પોસ્ટ જ નથી એમાં. સાંભળો, મેં જે સારા કામના વિડીયો જે છે ને બધા એ અત્યારે મગાવ્યા છે.
અમે મારી વાત
સાંભળો, ત્યાંથી જ મગાવ્યા છે ગોંડલથી. મને બે જણાએ ફોન કર્યો ને,
હા,
એ બી બતાવવાના છે કે એવું નથી કે એકલું એ જ બતાવવાનું હોય.
એટલે ઈ બેન એવું કહે કે આ અમે 4-5 દી 8 દી પછી નવરા થાવ પછી અમે મૂકશું. આ 4 દિવસથી અમે એને ફોન કરી, કોક બાપા ઉપાડે ફોન, બરોબર છે, કોક બીજા ઉપાડે ફોન, બરોબર?
ના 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 ના, મેં વાત થઈ ગઈ છે.
આજ તમે ઉપાડ્યો ફોન,
ના ના, વાત થઈ ગઈ છે તમ તારે, બરોબર છે, હું કહી દઉં.
એટલે તમારા ન્યૂઝમાં એવું હોય ભાઈ, અમે દાંત કાઢી એ તમને તકલીફ છે?
ના ના, એવું થોડી હોય, તમારી હારે કોઈ તકલીફ થોડી હોય.
તો તમારું ન્યૂઝ કાંઈ એમ બોલ્યું કે ભાઈ દાંત નો કાઢવા એમ?
પણ અમારે તકલીફ થોડી હોય કોઈ સાથે.
પણ તો તમે શું કામ દાંત કાઢવાની ના પડી ભાઈ? આ કોઈ ઉદ્યોગપતિ હતો, કોઈ હારો માણસ હતો, બરોબર છે? એના ગુના ઇતિહાસ કાઢો ને અમારા ગુના ઇતિહાસ કાઢો ભાઈ. તમે પત્રકાર તરીકે બેઠા છો અહીંયા, બરોબર છે?
હા હા હા. ના ના ના, એનું કઈ તમારી પાસે આવે ને.
તમને નેટમાં તો ખબર જ પડે ને.
હા હા હા
તમે બેયના ગુના ઇતિહાસ કાઢીને મૂકો. તમે મોકલો, તમે મોકલો, તમે ઈ જ ચાલુ, અમે શું મોકલી ભાઈ?
હા હા
તમે અમારું છાપ્યું, બરોબર છે?
હા હા હા.
તો તમે કઈ રીતે છાપ્યું? અમે અહીંયાથી મોકલું તું તમને? હલો, અમે અહીંયાથી મોકલું તું ભાઈ તમને,
ના ના, હું હા હા, હું એમ કહું છું, તમે નથી મોકલ્યું, તમે પણ એમ જ કહું છું.
તો તમે છાપ્યું ને અમારું ભાઈ.
હા, તો તમારી પાસે એનું હોય તો અમને કહો ને તમ તારે.
પણ તમારી પાસે એટલે ગુના ઇતિહાસ ગમે એનો કાઢો, ક્યાંથી કેટલા ગુના કરેલા છે, શું ગુના કરેલા છે,
હા હમ. હા હા.
પછી તમે છાપો મારા ભાઈ.
ના જોઈ લઉં આજે હમણાં. હા, જોઈ લઉં એનું તે હમણાં અને આજે એનું કરાવું.
ના મારો ભાઈ હોય, બરોબર છે, એનું તમે એમ ખોટું લખી નાખો તો એ સારું ન જ લાગે ભાઈ.
હા. હમ.
એનો જે પરિણામ આવે એ ભોગવવા તૈયાર જ હોય.
ના ના નો. ના ના, નો જ લાગે તો ભાઈ એ તો.
અમે જે પરિણામ આવે ને ભોગવવા તૈયાર હોય. ગોંડલનું પબ્લિક રહ્યું ને ભાઈ, અમને અહીંયા શાંતિ છે અમારા ઉમેદવારની, બરોબર છે.
હા હા
અમારો ફર્સ્ટ નંબરનો ઉમેદવાર છે, બરોબર છે.
હા. ના ના, એ તો હું જાણું છું.
તાવ કોઈને તમે જાણો તો તમારી ન્યૂઝમાં શું કામ લખીએ ભાઈ?
અરે ભાઈ, મને ખ્યાલ જ નહોતો, મને તો બધો આજ ખ્યાલ આવ્યો.
કોઈ ખ્યાલ નહોતો તો હવે મારા મોઢામાંથી એક શબ્દ વયો જાય ભાઈ. જો મારા નાના, મારા ભાઈ નાનાનું જો એ એવી રીતે લખી શકતા હોય, બરોબર છે.
હા પણ હા,
પછી દરબાર સમાજ તમે હોવ ને તમને ખબર હોય કે આપણું આટલું સહન ન કરી શકી,
પણ આપણે આટલો મોટો સમાજનું આંદોલન કર્યું ત્યારે સાથે જ રહ્યા છીએ ને, બધી જગ્યાએ સાથે જ રહ્યા છીએ. આપણે થોડું એવું સમાજ વિરોધમાં હાલવાનું હોય.
તો પછી ભાઈ સમાજ વિરોધ, સમાજ વિરોધની વાત ને.
તો આપણે બધું જયારે સમાજનું આંદોલન ચાલતું હતું ત્યારે.
હું મુસ્લિમ જાતમાંથી આવું ભાઈ, હું મુસ્લિમ સમાજમાંથી આવું છું, બરોબર છે.
હે. હા હા હા
હું અત્યારે મને અહીંયા નથી રહેવાતું, હું 4 દી ત્યાં તમને ફોન આયા તમને કરાવી છે અમે, બરોબર છે.
હા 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 હા.
તો તમે એમ જાણો છો કે અમે અહીંયા પબ્લિક
ના ના, તમે સાંભળો સાંભળો કાકા, તમે સાંભળો, અમે આવવાના ને.
કાકા નથી, હું તમારો ભાઈ જ છું.
અરે ના, મારે તો વડીલ કહેવાય એટલે મારે તો એવું જ કહેવાય.
ના, હું તમારો ભાઈ જ છું.
હા, હવે એમ કહું છું કે અમે જયારે આવવાના છે ને ગોંડલ ત્યારે તમને કોલ કરાવીશ, બરોબર છે?
બોલો બોલો.
હું પોતે સાથે જ આવવાનો છું, બરોબર?
તમે ગોંડલ આવો, welcome, બરોબર છે.
હા હા.
તમને સાથે લઈને નીકળી ગોંડલથી જુનાગઢ લગી, બરોબર. જુનાગઢથી તમે અમદાવાદ, મારી વાત સાંભળો તમે મોટા ભાઈ, જુનાગઢથી અમદાવાદ લગીનમાં અમારો એક રેકર્ડ ખરાબ આવે ને એટલે જીવન આ મૂકી દેવાનું જાતિ જિંદગી ભાઈ,
તમે હા હા હા, બોલો બોલો બોલો. પણ ના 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 કાકા, પાકું. તમ તારે આવશું ત્યારે હું તમને કોલ કરીશ, બરોબર છે?
બરોબર. અમે આવી જિંદગી, મારું નામ ઇકબાલભાઈ કૈડા હે,
તમારું નામ શું કીધું? ઓકે, વાંધો નહીં. તો હું તમને છે ને આવીશ ત્યારે કોલ કરાવીશ, બરોબર છે?
બરોબર. ઓકે ને તમે અડધી વાત કરી ન મૂકી દેતા, મને ગોપીબેન આરે વાત કરાવજો.
હા
ગોપીબેનને તમે સમજાવી શકતા હોય તો સમજાવજો.
હા હા. હું મારી રીતે હું સમજાવું છું ગોપીબેનને, મારી રીતે સમજાવું.
તમે ને નો સમજતા હોય ને, એમ નો સમજતા હોય ને તો સમજાવતા નહીં. જો આ જો એવડી તમારી છે ને ચેનલ કે એને અમારે એને આવી રીતે વાત જ ન કરવાની, હું તમને કહી દઉં હો.
હા હા. ના ના, એ તો ખ્યાલ, એ તો મને ખબર જ હોય ને.
આ તો સાચા ખોટાની જ વાત કરું ભાઈ હો.
હા હા.
એટલે ગોપીબેન નો સમજતા નો સમજાવતા, પછી અમને ન કહેતા.
ના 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 ના, હું સમજા.
સંવિધાનમાં ક્યાંય નથી લખ્યું ભાઈ. તમે અમારી વિશે ખરાબ બોલો ને, તમને કહું છું એના ગુના ઇતિહાસ કાઢો, તમને એ તો નથી ખબર.
હા હા. હા, પણ હું એમ જ કહું છું કે અમે આવશું ત્યારે તમને કોલ કરીશ, બરોબર?
તમારા ઓનરનું નામ એ તમે નથી બોલતા, તમારા મેઇન ચેનલમાં કોણ છે એ નથી બોલતા એમ તમે.
હા, પણ હવે હું તમને કહું છું કે ત્યારે આવશું ને ત્યારે તમને કોલ કરીશ, બરોબર છે?
બાકી તમને મેં હા હા બાકી બને ત્યાં સુધી કોલ ને એવું ઓછું કરજો, કેમ કે આ શું ઓફિસનો નંબર છે એટલે કોઈ પણ બીજા લોકો ઉપાડે ખોટું એમ.
બરોબર. અરે ભાઈ, જો અમે ફોન જો અમારા વિશે ખરાબ આવશે ને ભાઈ, તો પેલા ફોન થશે, ક્યાંય રોકાય નહીં ફોન.
હા હા
લાવો ગોપીબેન નો ડાયરેક્ટ નંબર, એને ફોન કરી.
હા
બરોબર છે.
હા હા, પણ એટલે જ કહું છું, કેમ કે આમાં એવું થાય છે કે તમે જો તમારી સાથે અલગ અલગ લોકો વાત કરે, તમને એમ થાય કે વાત નથી કરતા, ઓફિસનો નંબર છે, શું કામ
તમે તમારું શું નામ? તો તમારો પર્સનલ નંબર આપો, અથવા તમે હવે
મારો પર્સનલ નંબર લઈને તમે શું કરશો કાકા?
મારી વાત સાંભળો. તમારું નામ શું કીધું ભાઈ તમે?
મારું નામ અજયસિંહ જાડેજા નામ છે.
અજયસિંહ, તમે ક્યાંના રહેવાના રહ્યો?
કચ્છ માંડવીનું, કચ્છ માંડવી મારું ગામ છે.
જો તમે ગરાસિયા હોય ને ભાઈ, બરોબર છે, અમે એમ નથી કહેતા અમારી બાજુ બોલજો એમ ભાઈ, બરોબર છે.
હા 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 હા, ના ના, હા,
પણ તમારી ન્યૂઝ ને કહેજો હકીકત લખે ભાઈ. હજી લગીન કોઈ ન્યૂઝ એવું નથી લખ્યું ભાઈ કોઈના વિશે ખરાબ, બરોબર છે.
ના ના, પાકું, ના ના, પાકું પાકું ઇકબાલભાઈ, હવે તમ તારે હું કહી દઈશ.
તમે એમ કહો કે ગણેશભાઈ વિશે અમે જોયેલા છે કામ, તો તમારી ન્યૂઝ
હા હા હા, ના, એ મગાવ્યું છે, મગાવ્યું છે, એ બી મગાવ્યું છે, મેં તમને કીધું ખરું.
તમે નથી જોયેલા? તમે ભાઈ ફેસબુક નથી વાપરતા? તમારી મોઢે હમણાં શું બોલ્યા?
અરે સાહેબ, હું બધું જોતો જ હોઉં છું, નથી જોતો એવું ન હોય.
તો તમે કાજી લગીન લખ્યું નહીં કોઈથી ગુંડો છે ને આ છે ને તે છે ને એ શું લખે?
હા હા, પણ એમ,
ને અમે દાંત કાઢી એને શું તકલીફ છે એ બેનને?
હા, પણ હું એમ જ કહું છું કે મને કોઈ ટોપિકની ખ્યાલ નહોતો, બરોબર છે. અને અત્યારે બધું મેં વાત બી ત્યાં બી કરી લીધી છે, ગોંડલ બી મારા બે ત્રણ જણા સાથે મારા મિત્રો છે, મારા સમાજના હોય, મનનો ખ્યાલ હોય ત્યાં બધી.
તમારા મિત્ર છે તો તમે એને, તમે ન્યૂઝ આપો તો તમે એને પૂછો હકીકત ગોંડલમાં શું ચાલી રહી છે ભાઈ.
હા હા, એમ તો કહું છું કે હું ત્યાં મારા મિત્રો જે ગણેશભાઈના મિત્રો છે ને એની સાથે વાત કરીને ગણેશભાઈના,
પણ તો તમે ભાઈ, તો તમારા બેન આ શું કામ લખે છે? હું એમ કઉ છું, તમે દાંત
અરે હમણાં મેં એમ જ કીધું, આપણે પોઝિટિવ જ બતાવવાનું છે. હમણાં ગણેશભાઈના જે કામ ને એ બધું છે ને એ બતાવવાનું છે, હું તમને કહી દઉં છું.
પેલા મને તમે વિડીયો બનાવીને મોકલો, નકર હું ફોન ચાલુ જ રાખીશ હો. હું આમને આમ ચાલુ રાખીશ, બરોબર.
હા હા, હું તમને,
એનું પરિણામ હું અત્યારે તમારી ઓફિસ જ ગોતું, ત્યાં આવે નહીં.
હા હા,
જુનાગઢમાં તમારી ઓફિસ મને મળતી નથી. હું ગોંડલથી જુનાગઢ રખડીને આવેલો એવું,
ના ના, પાક્કું પાક્કું, હું તમને છે ને મોકલાવડાવી દઈશ.
બરોબર. તમે આ બધું એમને મોકલાવો બનાવીને, ને અમારી ફોજ ઓલી જે તમે બધી ફોજ જે અમે દાંત કાઢી તકલીફ બેનને પડે, ઈ કી જાતનું તમારું પત્રકાર?
હા,
દાંત નહીં કાઢવાના?
અરે એમ નથી, હું કહી દઉં છું, વાત કરી લઉં છું.
હા, દાંત શું કામ નહીં કાઢવાના એ મને નથી ખબર પડતી. અમે કોઈ કાંઈ કોઈનું ખાઈ, અમે કોઈ બેન દીકરીને કઈ હેરાન કરીને કે કોઈનું ખાઈ ગયા નથી, કોઈની એક ઇંચ જમીન કે દબાવી હોય તો કયો.
ના ના, સારું, વાંધો નહીં, આવો.
કોઈ અત્યાર લગીનમાં એવો ઇતિહાસ આવે ને અમારો, બરોબર છે, તોય અમે આપી દે. તમે કયો એ તમારા પત્રકારમાં અમે હાથે આપવા તૈયારી.
ના ના, પાકું પાકું, બરોબર, સારું, ચાલો રાખું.
જો અમે કોઈ દી એક ઇંચ જમીન કોઈની રાખવું એ રેવા દ્યો દરબાર.
હા
હું તમારી હારે વાત કરું છું, રાખવું એ રેવા દ્યો હો.
હા હા, બોલો બોલો.
હા હા, એમાં એવું છે, બીજો કોલ બી પાછળ આવે ચાલુ વેઇટિંગમાં સતત.
નતર ફોન ચાલુ જ રહે. તમને ગોપીબેન સાથે મારી ક્યારે વાત કરાવો?
હા, પણ હું બીજાને રિપ્લાય તો આપતો રહું, બેન ઇન્ટરવ્યુમાં છે, ફ્રી થાય એટલે તમને કહું છું વાત કરાવું.
કેટલા વાર પછી મને કેટલા ટાઈમ પછી તમે વાત કરાવશો?
હું તમને કોલ કરાવડાવું છું આ નંબર પર કોલ કરાવડાવું છું.
ફાઇનલ કોલ કરાવજો હો.
9732 વાળા નંબર પર કોલ કરાવડાવું છું.
હા કરાવો હો.
હા હા.